સુરતના લિંબાયત વિસ્તારની ઘટના. સમાધાન માટે બોલાવી દારૂ પીવડાવીને યુવાનનું ઢીમ ઢાળી દેવાયું. બાઇક તોડી નાખવાની અદાવત રાખી યુવાન પર તલવાર વડે હુમલો કર્યો હતો. સારવાર દરમ્યાન રવિ ચીરાનું મોત થયું હતું. ત્રણ મિત્રોએ જ મળી મિત્રોની કરી હત્યા. લિંબાયત પોલીસે ત્રણ હત્યારાની કરી ધરપકડ, આરોપી અને મૃતક બંને રીઢા ગુનેગાર. લિંબાયતમાં પથ્થર ચપ્પુના ઘા ઝીંકી રિક્ષાચાલકની ઘાતકી હત્યા, સમાધાનમાં દારૂ પીવડાવી મિત્રોએ જ રામ રમાડી દીધા. શહેરના લિંબાયત વિસ્તારમાં રંગીલા નગર શાકમાર્કેટ પાસે રિક્ષાચાલક યુવકને પથ્થર અને ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીંકી ઘાતકી હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મિત્રો વચ્ચે થોડા દિવસો પહેલા થયેલી બબાલમાં તમામ સમાધાન માટે એકઠા થયા હતા. ત્યારબાદ દારૂ પીધા બાદ ફરી બબાલ થતાં મિત્રોએ મળીને યુવકની હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે ત્રણ આરોપીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલ માનસરોવરમાં વસવાટ કરતા રવિ વાલ્મીક આહિરે ઓટોરિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. થોડા દિવસ અગાઉ શિવા ઉર્ફે બારાપલ્લી નામના યુવક સાથે બોલાચાલી થયા બાદ રવિએ તેની બાઇકમાં તોડફોડ કરી હતી. આ તોડફોડની અદાવત રાખીને ગતરોજ મિત્રો શિવા ઉર્ફે બારાપલ્લી તથા રંગીલા નગર શાકમાર્કેટ પાસે રહેતો હર્ષલ ઉર્ફે દાદુ અને ડિંડોલી નવાગામ ખાતે રહેતો મનોજ ઉર્ફે સત્તો ભેગા મળીને રવિને લિંબાયત રંગીલા નગર શાકમાર્કેટ પાસે બોલાવ્યો હતો, જ્યાં સમાધાન માટે દારૂ પીધો હતો. દરમિયાન આ ત્રણેય આરોપીએ ભેગા મળીને રવિને ગાળો આપી ઢીક્કામુક્કીનો ઢોર માર મારીને રવિને માથામાં પથ્થરના ઘા માર્યા હતા. આ ઉપરાંત રવિને ચપ્પુના ઉપરા છાપરી ઘા પણ ઝીંકી દીધા હતા, જેના કારણે રવિ લોહીલુહાણ થઈ ત્યાં જ ઢળી પડ્યો હતો. બનાવને પગલે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવતા તેની સારવાર ચાલુ કરવામાં આવી હતી. બીજી બાજુ પોલીસે તેમની પત્ની પૂનમની ફરિયાદ લઈ હર્ષલ ઉર્ફે દાદુ, મનોજ ઉર્ફે સત્તો અને શિવા ઉર્ફે બારાપલ્લી સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો હતો. જોકે આજે બાર એપ્રિલના રોજ સારવાર દરમિયાન રવિનું મોત નીપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. રવિની માતાએ જણાવ્યું હતું કે મિત્ર તેને દારૂ પીવા માટે લઈ ગયા હતા, ત્યાં ઝઘડો કરીને ત્રણ ચાર જણાએ તેને પથ્થર અને ચપ્પુના ઘા મારી દીધા હતા. મારો દીકરો ક્યારેક રિક્ષા પણ ચલાવતો હતો અને ક્યારેક દારૂ પણ વેચતો હતો. હવે મારો કોઈ સહારો નથી. પતિના અવસાનને પચીસ વર્ષ થઈ ગયા છે. અમારો એકનો એક દીકરો હતો. આરોપીને જીવતા ન છોડતા. આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આ બધા જ આરોપી અને મૃતક મિત્રો છે. થોડા દિવસ પહેલાં બધા વચ્ચે બબાલ થઈ હતી, તેના સમાધાન માટે બધા એકઠા થયા હતા અને ત્યાં ફરી બબાલ થઈ હતી, જેમાં આ રવિને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. હાલ આ ઘટનામાં ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
લીંબાયત વિસ્તારમાં મૃતક છે તેની મોત થઈ હત્યા કરવામાં.
આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે બન આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી, જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી. આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે, પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આ મરણ જનાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હત્યારાઓ છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ હત્યારાઓ અને જે મરણ જનાર છે આ બધા એકબીજાના મિત્રો છે. અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ડિંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું છે હોસ્પિટલ.